Hello YouTube family, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો ચોળી વીણી હતી અને ચોળીના ચાર ઝબલા નીકળ્યા હતા અને સિત્તેર રૂપિયા ગઈ હતી. તો મિત્રો, આજે ચોળીનો તો બહુ સારો ભાવ આવ્યો ને ગાર પણ એંસી નેવું રૂપિયા જતો હતો અને ગારનો ભાવ પણ સારો ચડી ગયો છે. અને તમે જોઈ લો, આ ગારમાં તો નેદણ ઉભરાઈ ગયું છે અને પેલી બાજુ થોડુંક ખર્યું છે અને ગારમાં હવે નેદણ નેદવું પડશે અને આ ગાર એ ભાવમાં જ જશે. મિત્રો, હજી નેન નેનો છે, મોટો થાય તો ખૂબ જ ભાવમાં જશે. અને બાજરી પણ વાઢવાનું ચાલુ કરી દીધું છે અને અડધી બાજુ વાઢી દીધી છે. અને અંબાલાલ તો આગાહી હાલતા જ જશે અને કાલની પણ આગાહી છે પરી વરસાદ આવે તેવી. અને તમે જોઈ લો, હાલનું હવામાન કેવું થઈ ગયું છે, એકલી સેફટી સેફટી ઉડે તેટલું તેવું હવામાન છે. અને રાત્રે તો બહુ જ ગરમી પડતી હતી, જે બહાર ઊંઘ્યા છે તેમને ખબર હશે કે બહાર કેટલી ગરમી પડતી હતી તે. તો મિત્રો, બાજરી કેટલી વાઢી તે હું તમને બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેજો બાજરી કેટલી વાઢી તે. અને મિત્રો, ચોળીમાં અને ગવારમાં આ સાલ તો સારું રહેવાનું છે અને થોડોક સુધારો પણ આવી ગયો છે ગાર અને ચોળીમાં. તો મિત્રો, હું તમને બાજુ બતાવું, તમે વ્લોગમાં જોઈ લેજો કેટલી વાઢી છે અને કેટલી નહીં વાઢી તે. તો મિત્રો, હમણાંથી સપોર્ટ સારો મળે છે અને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, બાજરી આટલી વાઢી દીધી છે ને આ બાજરી તો હજુ વાઢવાની બાકી છે. અને આ બાજરી તો ચોથા ભાગે વાઢવા આલી દીધી છે. અને તમે જોઈ લો, ચોળી પણ સારી આવી છે વીણવા અને ગવાર પણ સારો આવે છે વીણવા. તો મિત્રો, તમે જોઈ લો, આ બાજરી પણ હજી વાઢવાની બાકી છે, આને તો ખૂબ સમય લાગશે અને આ બાજરી પણ વાઢવાની છે. અને તમે જોઈ લો, ગવાર પણ વીણવા આવી ગયો છે અને કાલે વીણવા પડશે. તમે ચોળી પણ જોઈ લો, ચોળી તો આજે વીણી હતી એટલે નહીં દેખાતી હોય અને ફૂલડા પણ આવ્યા છે. અને તમે જોઈ લો, આંબાની કેરીઓ હવે શાક પડી છે આંબાને તો, ને આંબાને તો હજી શાક નહીં પડી. મિત્રો, બાજરી કેટલી વાઢી છે તે તમે વ્લોગમાં જોઈ લીધી છે. તો મિત્રો, સાંજ સમયનો નજારો કંઈક અલગ થઈ ગયો છે અને વરસાદ આવે તેવું માહોલ થઈ ગયો છે. તો મિત્રો, આજનો સાંજનો માહોલ તો એકદમ ગરમ જ છે. તો મિત્રો, તમે ગાર પણ જોઈ લીધી છે વ્લોગમાં કેટલો આવે છે અને કેટલો નહીં આવે તે. તો મિત્રો, કાલે તો વહેલા ઉઠીને ગાર વીણવા પડશે. એક બાજુ બાજરી વઢાવવા આવી, એક બાજુ શાકભાજી વીણવા આવશે, કેટલું બધું કામ છે હજી તો. તો મિત્રો, ગાર વીણીને માર્કેટમાં પણ જવું પડશે. તો તમે વ્લોગમાં જોઈ લીધું છે ગાર કેટલો વીણવા આવ્યો છે તે. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, તમારો હમણાંથી સપોર્ટ સારો મળવા મળ્યો છે. તો મિત્રો, તોતેર સબસ્ક્રાઈબ હતા, એક સબસ્ક્રાઈબ ઘટી ગયું છે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તો મિત્રો, તમારા સપોર્ટથી એક કે સબસ્ક્રાઈબ થઈ જશે. તો મિત્રો, તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.